આજે આ ત્રણેય બંધુઓએ પ્રત્યક્ષ પ્રયોગ કર્યા છે.
અને મારી ત્યાં સો ગાયું છે. સો ગાયનું જેટલું પણ છાણ છે એનો અમે સંપૂર્ણ ખાતર બનાવીએ છીએ અને છેલ્લા એક દોઢ વર્ષથી મારી પાસે ખાતર રહેતું જ નથી. નર્સરીવાળા અને ખેતીવાળા દસ રૂપિયા કિલો મારી ત્યાંથી લઈ જાય છે. વેઇટિંગ ઓર્ડર જ હોય છે. બધી વસ્તુ સાઈડમાં મૂકો, ગાયનું ગોબર ઉપાડો હાથમાં અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા ઉપાડો, જમીનમાં નાખવા માંડો. ઉત્પાદન આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે.
ભુજ સ્વામિનારાયણ મંદિર સાથે પણ બસો ને છપ્પન ખેડૂતો જોડાયેલા છે. એમાં આગ્રહપૂર્વક અમે ગોકૃપા અમૃતમનો ઉપયોગ કરાવીએ છીએ અને એના અદ્ભુત પરિણામો મળ્યા છે. જે રાસાયણિકમાં જે ઉત્પાદન નથી મળ્યું એનાથી પણ સવિશેષ.
આઈસીઆરમાં એનો રિપોર્ટ પણ કરાવ્યો અને એમાંથી અમને ગૌકૃપા અમૃતમ સારામાં સારી રીતે રિઝલ્ટ મળ્યું છે. ઘણા બધા ગ્રાસ છે જે સાઠ સિત્તેર દિવસમાં અમે સત્તર ફૂટ સોળ ફૂટની હાઇટ પણ લઈએ છીએ અને બધા નેપિયર અલગ અલગ નેપિયર સીઓ ફાઈવ હોય, ગજરાજ હોય, નેપિયર હોય, બંસી વન હોય, બંસી ટુ હોય, આવી અલગ અલગ જે જાતો છે રિઝલ્ટ આપની સમક્ષ જોવા મળે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, વંદે માતરમ, વંદે ગૌ માતરમ. આજે અમે ભાગ્યશાળી છીએ કે બધા ગૌ પ્રેમીઓની વચ્ચે છીએ. માનનીય મેઘજીભાઈ, માનનીય Dipak bhai, જેમને કચ્છમાં ગૌ સેવાની ધૂણી ધખાવી છે અને હજારો લોકોને પ્રેરણા આપીને ગૌ સંવર્ધનનું કામ, ગાય આધારિત ખેતીનું અને ખૂબ પ્રેરણા આપી છે. અને આજે અમે એન્કરવાલા પશુ રક્ષણ વિભાગમાં છીએ અને એમનું માહિતી માનનીય મધુભાઈ છે, એગ્રોનોમિસ્ટ છે, અને ખૂબ સરસ રીતે અમે મહેન્દ્રભાઈ સાંગોઈ અને બધાએ ભેગા મળીને જે અહીંની જીવદયા અહિંસાધામ છે ત્યાં પ્રયોગ કરવાનું નક્કી કર્યું હતું કે છાણને ગૌકૃપા અમૃતમથી કમ્પોસ્ટ કરીએ, બીજું કરીએ તો શું થાય, ઘાસ ઉગાડીએ તો શું થાય. તો અનુભવ કથન મારી ઈચ્છા હતી કે મધુભાઈ, આપને શું અનુભવ રહ્યા ગૌકૃપા અમૃતમ અને ગાયના છાણને આપણે ઘાસચારા વિશે અંદાજે?
મારું નામ છે મધુ ભાદરકા. મોટાભાગે બે વર્ષથી અહીંયા અહિંસાધામ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામમાં એડીઓ તરીકે કામ કરું છું અને ધીમે ધીમે અમે લોકોએ ગૌ સંવર્ધન સાથે અને ખેતીમાં ગૌકૃપા અમૃતમનો કઈ રીતે ઉપયોગ કરવો એ અંગે અમે શરૂઆત કરેલી. ધીમે ધીમે એના ઉપર કામ કરતા હતા, ધીમે ધીમે એને ઘાસ ઉપર જુદા જુદા પ્રયોગો શરૂ કર્યા. એમાં જીવામૃત, ઘન ગૌકૃપા અમૃત, ઘન જીવામૃત, ગૌકૃપા, ઘન ગૌકૃપા અમૃતમ, દૂધ ગોળનો પ્રયોગ, ખાટી છાશ, આકડા અને પાણીનો ઉપયોગ, ગૌ ગૌમૂત્ર અને આકડાનો ઉપયોગ, આવા જુદા જુદા અમે લોકોએ એના ઉપર રિસર્ચ કર્યું. સાથે સાથે એના ઉપર પ્રયોગ કરતા કરતા અમે લોકો આઈસીઆરમાં એનો રિપોર્ટ પણ કરાવ્યો અને એમાંથી અમને ગૌકૃપા અમૃતમ સારામાં સારી રીતે રિઝલ્ટ મળ્યું છે. અને આ જે પાળાઓ છે, અમે લોકો અમારી જે ગૌશાળા છે એનું એક પણ ગોબર કે છાણ જે અમે બહાર નથી નાખતા, જેનું સંપૂર્ણપણે અમે એનું કમ્પોઝિંગ કરીએ છીએ અને કમ્પોઝ થયા બાદ જ અમે લોકો ઘાસમાં ઉપયોગ કરીએ છીએ. આવી રીતે અમારા ઘણા બધા ગ્રાસ છે જે સાઠ સિત્તેર દિવસમાં અમે સત્તર ફૂટ સોળ ફૂટની હાઇટ પણ લઈએ છીએ અને બધા નેપિયર અલગ અલગ નેપિયર સીઓ ફાઈવ હોય, ગજરાજ હોય, નેપિયર હોય, બંસી વન હોય, બંસી ટુ હોય, આવી અલગ અલગ જે જાતો છે એમાં અમે લોકોએ જુદા જુદા કામ કરી અને એના અંતર સાથે Gopalbhai સાથે રહી અને એ કામ કર્યું છે અને એ પણ રિઝલ્ટ આપની સમક્ષ જોવા મળે છે. અને મુન્દ્રા તાલુકામાં આ જે સેન્ટર છે ત્યાંથી ગૌકૃપા અમૃતમ, જીવામૃત હજારો લોકો, હજારો ખેડૂતો અહીંથી માધ્યમ મારફતે અહીંથી લઈને જાય છે અને મધર કલ્ચર અમે એને પણ પૂરું પાડીએ છીએ, એની ટ્રેનિંગો પણ આપીએ છીએ અને ગ્રાસનું જેને બિયારણની જરૂરિયાત છે એમને બિયારણ પણ અમે લોકો ઘણા બધા ખેડૂત લોકો સુધી આ બિયારણ પણ પૂરતું કર્યું છે.
એન્કરવાલા અહિંસા ધામ આખું પરિવાર, મહેન્દ્રભાઈ સંગોઈ, મધુભાઈ, બધાને ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ કહીશ. અને આપણી વચ્ચે મેઘજીભાઈ છે. મેઘજીભાઈ, આપને શું લાગે છે કે તમે ખૂબ સરસ રીતે અમને મદદ કરી છે કે ખેડૂતોની વચ્ચે આવડો વિષય પહોંચાડવામાં, તો ખેડૂતોને સાચા અનુભવ કેવા રહ્યા, કેમિકલના ખર્ચા કેવા ઘટ્યા છે, તમને અનુભવ શું લાગે છે, જેથી કરીને આપણે બધા ખેડૂતોને વધુ સારી રીતે પ્રેરણા આપી શકાય?
મિત્રો, જ્યાં જ્યાં ગૌકૃપા અમૃતમ અને જે મધુભાઈએ કીધું કે અલગ અલગ પદ્ધતિથી કમ્પોસ્ટ જે ખાતર બનાવ્યું અને એનું પરિણામમાં એમણે તો સાયન્ટિફિક રીતે પ્રૂવ કર્યું, પણ અમે એવા પ્રયોગો ઘણા બધા ખેડૂતોને કરાવ્યા તો બધેથી જે અતિ સુંદર સારું પરિણામ એ ગૌકૃપા અમૃતથી કમ્પોસ્ટ કરેલું ખાતર એના ખૂબ સારા પરિણામો આવ્યા. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાના પણ અદ્ભુત પરિણામો છે. એટલે જે લોકો એક સમય હતો કે ગાય આધારિત ખેતી, સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી, સુભાષ પાલેકર ખેતી, એવી અલગ અલગ પદ્ધતિની કંઈક ખેતીઓના જે નામો હતા તો એનાથી ભરકતા હતા એમ કે ખેતી કરવાથી નુકસાન જાય છે. પણ હવે એવી વસ્તુઓ જેને કહેવાય ને કે જડીબુટી હાથમાં આવી છે કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે મળ્યા છે એના સમન્વયથી એનો યોજનાપૂર્વક આયોજનબદ્ધ જો એનો પદ્ધતિસર જો એનો ઉપયોગ કરી અને કચ્છના જે ભુજ સ્વામિનારાયણ મંદિર સાથે પણ બસો ને છપ્પન ખેડૂતો જોડાયેલા છે, એમાં આગ્રહપૂર્વક અમે ગૌકૃપા અમૃતમનો ઉપયોગ કરાવીએ છીએ અને એના અદ્ભુત પરિણામો મળ્યા છે. અને અદ્ભુત એટલે જે રાસાયણિકમાં જે ઉત્પાદન નથી મળ્યું એનાથી પણ સવિશેષ ઉત્પાદન આ ગૌકૃપા અમૃતા બેક્ટેરિયા કમ્પોસ્ટ ખાતર અને બાકીના આકરાનું દ્રાવણ કે અલગ અલગ એવી જે પદ્ધતિઓ જે વનસ્પતિનો ઉપયોગ કરી અને ખૂબ અદ્ભુત પરિણામ મળ્યું છે. તો હું આજે ગોપાલભાઈના માધ્યમથી જે આખા ભારતની અંદર આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પહોંચે છે, તો અમારી ટીમ પણ કચ્છમાં ખૂબ જ પ્રયત્ન કરે છે અને દરેક ખેડૂતના કચ્છના એક એક કિસાનના ખેતર સુધી આ ગૌકૃપા અમૃતા આવતા આવનારા વર્ષોમાં પહોંચશે અને કચ્છના મોટા ભાગના ખેડૂતો અત્યારે વાપરતા થયા છે અને એના બધાના પરિણામ મળે છે. એ એકબીજાને હવે ધીમે ધીમે આગળ ખૂબ તેજ ગતિએ ગાય આધારિત ખેતી, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા એ ખેડૂતના ખેતર સુધી પહોંચી રહ્યા છે.
હું બહુ હૃદયપૂર્વક ધન્યવાદ કહીશ કે ગૌ સેવા પ્રમુખ પદ ધરાવતા મેઘજીભાઈ સતત ગુજરાતભરમાં પ્રયાસ પ્રવાસ બધું કરીને સતત ગાય અને ખેડૂતોની ચિંતા કરે છે અને ખૂબ સરસ રીતે માર્ગદર્શન આપીને કેટલાય લોકોને સ્વાભિમાનથી ઊભા કરવામાં એક સહિયારો પ્રયત્ન હોય છે. દીપકભાઈ, એમને ખૂબ કાંકરેજમાં દીપકભાઈએ કામ કર્યું છે. જેમ આપણે ગીરમાં કરીએ છીએ એવી રીતે દીપકભાઈ કાંકરેજની અંદર ખૂબ જ સંવર્ધનનું કામ કરે છે અને ગાય આધારિત કૃષિનું મોડેલ અને હજારો લોકોના ઘરમાં બંધુઓએ ગાયો બંધાવરાવી છે. હમણાં જ હું જે ગામમાં કથા સમજીને આવ્યો, સાત વર્ષના પ્રયત્ન પછી કેટલાય લોકોના ઘરમાં ગૌ માતાઓ બંધાઈ છે અને લોકોને ભાવ જાગ્યો છે. દીપકભાઈ, આપને અનુભવ કથન આપને કઈ અનુકૂળતા હોય જે આપને મેસેજ આપવો હોય સમાજમાં?
અ,
ખાસ તો વાત કરીએ ગાય આધારિત કૃષિ અને કૃષિ કૃષિ અને ગાય એકબીજાના પર્યાય છે, એકબીજા વગર બંનેને ચાલતું નથી ને એકબીજા વગર બંને ચાલી પણ ન શકે. આ વિષય ઉપર આજે ભુજ પરમાં જે વ્યાખ્યાન હતું એમાં પણ ચર્ચા થઈ અને એ એ જ છે કે ગાય વગર કૃષિ ન હોય ને કૃષિ વગર ગાય ન હોય. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની વાત જે થાય છે, અહીંયા બેડ બનેલા છે અને કમ્પોસ્ટ ખાતર હું છેલ્લા ત્રણ વર્ષથી કમ્પોસ્ટ ખાતર બનાવું છું. હું આમ તો લગભગ છેલ્લા સાત વર્ષથી અળસિયા ખાતર બનાવતો હતો, વર્મી કમ્પોસ્ટ. વર્મી કમ્પોસ્ટમાં ખૂબ આપણે થાકી જતા, પરિણામ ઓછું આવતું, સમય જાજો જતો, વારે વારે અળસિયા ખતમ થઈ જતા, વારી નવા નાખવા પડતા. પણ જ્યારથી ગોપાલભાઈના બેક્ટેરિયા લીધા છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એનાથી જ હું ખાતર બનાવું છું. સાઠથી પાસઠ દિવસમાં આ જ રીતે બેડની પદ્ધતિ છે, પલટી મારવાની, પાણી દેવાનું અને ખૂબ જ બેક્ટેરિયા આપવાના. ખૂબ સારી રીતે ઉત્પાદન થાય છે, સારામાં સારું. અને મારી ત્યાં સો ગાયું છે, સો ગાયનું જેટલું પણ છાણ છે એનો અમે સંપૂર્ણ ખાતર બનાવીએ છીએ. અને છેલ્લા એક દોઢ વર્ષથી મારી પાસે ખાતર રહેતું જ નથી. નર્સરીવાળા અને ખેતીવાળા દસ રૂપિયા કિલો મારી ત્યાંથી લઈ જાય છે, વેઇટિંગ ઓર્ડર જ હોય છે. એટલે ખૂબ સારું પરિણામ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનું છે. બેક્ટેરિયા, ગોબર, આ બધાનું જ્યાં સુધી વિજ્ઞાન સમજશું નહીં ત્યાં સુધી આપણે અલગ અલગ જગ્યાએ ફાફા મારશું. આ અત્યારનું વિજ્ઞાન એટલું આગળ વધી ગયું છે કે વિજ્ઞાન calcium, phosphorus, magnesium, iron, zinc, જમીનમાં આ ઘટે છે, ઓલું ઘટે છે, પેલું ઘટે છે. એ ઘટવામાં વૈજ્ઞાનિકો અને ઉદ્યોગપતિઓ અને કંપનીઓ આપને કામ જ નથી કરવા દેતી. બધી વસ્તુ સાઈડમાં મૂકો, ગાયનું ગોબર ઉપાડો હાથમાં અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા ઉપાડો. કાંઈ સમજવાની જરૂર નથી, જેમ સમજાય એમ જમીનમાં નાખવા માંડો. ઉત્પાદન આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે. કોઈ સાયન્ટિફિક ડેટા લેવાની જરૂર નથી, કોઈ લેબોરેટરી કરાવવાની જરૂર નથી. લેબોરેટરી હજારો વર્ષ, લાખો વર્ષથી, કરોડો વર્ષ સુધી સનાતન ધર્મમાં આપેલા જ છે. એના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખો. ગાયનું ગોબર અને પંચગવ્ય દ્વારા ઉત્પાદિત થયેલા ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો ભરપૂર વપરાશ જેમ ગોપાલભાઈ અને એની ટીમ કહે છે એ જ રીતે તમે શ્રદ્ધાથી ચાલુ કરી દો, ઉત્પાદન જુઓ આપોઆપ ઘરે આવશે. આટલું જ મારું કહેવું છે. જય ગૌ માતા, જય ગોપાલ.
મારી એક નમ્ર વિનંતી છે કે આજે આ ત્રણેય બંધુઓએ પ્રત્યક્ષ પ્રયોગ કર્યા છે, એટલે જે પણ ગૌશાળા રાખતા હોય કચ્છમાં કે ભારતભરમાં, જે પણ ખેડૂત મિત્રો સહિયારા પ્રયાસથી કે કોઈ પાંજરાપોળ હોય, એ બધાને છાણ તો હોય જ છે. એ છાણનો આટલો સરસ રીતે અહીંયા આવીને પ્રયોગ જોઈએ, અમારે ત્યાં આવે, અહીંયા કોઈ પણ પરિવાર સાથે જોવા સમજી શકે, તો છાણનો સદુપયોગ આવો કરીને ખેડૂત સાથે સમન્વય કરવો, શહેરના લોકોને વેચાણ કરવું, તો વેલ્યુ એડિશન કરવું. છાણ તો આપણું એક બે રૂપિયામાં જતું હોય છે ગૌશાળાનું, તો દીપકભાઈ જેમ દસ રૂપિયા આપે છે, અમારું છ થી દસ રૂપિયા વચ્ચે જતું હોય છે. તો છાણને સરસ રીતે ડેવલપ કરો. ચાલો એટલા રૂપિયામાં નથી જતું, પણ આપણે નજીકના ખેડૂતને આની સાથે સમન્વય કરીને ગાય એના ઘરમાં કેમ પાછા આવે સન્માનપૂર્વક, એવી રીતે ભેગા મળીને પ્રયત્ન કરશું. ફરી હું કચ્છના મિત્રો એટલા માટે કે કચ્છ એવું એક એરિયા છે, એવો એક સ્થાન છે કે જ્યાં સૌથી વધુ ગૌ માતા આજે પણ બહુ મોટા પ્રમાણમાં છે. લોકોએ ખૂબ સેવા કરી છે બહુ વિપરીત પરિસ્થિતિમાં, ઓછા વરસાદની અંદર, અને ખૂબ મહેનત કરીને ગાયો અને બધું બચાવીને રાખ્યું છે. મધુભાઈ, એન્કરવાલા, પૂરા પરિવાર, મેઘજીભાઈ, દીપકભાઈ, બધાનો ખૂબ ધન્યવાદ કહીશું કે જે રીતે ગાયોની સેવા કરી છે. વંદે માતરમ, વંદે ગૌ માતરમ.